Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો ચોર્યાસીમો અધ્યાય, તેની અગિયારમી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, કેમ કે યહોવા ઈશ્વર સૂર્ય તથા ઢાલ છે; યહોવા કૃપા તથા ગૌરવ આપશે; ન્યાયથી વર્તનારને માટે તે કંઈ પણ સારું વાનું રોકી રાખશે નહીં. હિન્દી અનુવાદમાં લખ્યું છે, क्योंकि यहोवा परमेश्वर सूर्य और ढाल है, यहोवा अनुग्रह करेगा और महिमा देगा, और जो लोग खरी चाल चलते हैं उनसे वह कोई अच्छी वस्तु रख न छोड़ेगा. વલાઓ, આજના ખાતરીદાયક વચનને માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. આપણા પરમેશ્વર એ તો ન્યાયીપણાને ચાહે છે. આપણા પ્રભુ એ પોતે એક ન્યાયી ઈશ્વર છે કે જે હંમેશા ધાર્મિકતાની બાબતોને તે પસંદ કરે છે, અને પ્રભુનું જે વ્યક્તિ ભય રાખે છે એ જ વ્યક્તિ ન્યાયથી વર્તી શકે, અને જે વ્યક્તિ પ્રભુના ભયમાં ચાલે છે એવા લોકોને માટે પરમેશ્વર કોઈ પણ સારાવાના રોકી રાખતા નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંસારની અંદર જો જોવા જઈએ તો આજે ન્યાય કરતા અન્યાય વધારે છે. ધાર્મિકતાને જાણે કે બાજુ પર મૂકી દેવામાં આવી હોય એવી રીતે આ સંસારમાં ચારે બાજુ ખોટી બાબતો ચાલે છે. પરંતુ આજે પણ ઈશ્વર તો તેના વચન પ્રમાણે કામ કરતા હોય છે. વલાઓ, જ્યારે આપણે પરમેશ્વરના ભયમાં તેમના માર્ગની અંદર ચાલીશું, ન્યાયથી વર્તીશું, ત્યારે સર્વશક્તિમાન પરમેશ્વર આપણાથી કોઈ સારાવાના રોકી રાખશે નહીં. ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે જે લોકો અન્યાયી જીવન જીવે છે, જે લોકો ખોટું કામ કરે છે, એવા લોકો સુખી હોય છે, એવા લોકોની પાસે સમૃદ્ધિ વધારે હોય છે. પરંતુ વલાઓ, તેઓની સમૃદ્ધિ આગળ જતા નષ્ટ થઈ જાય છે. ઈશ્વરના ન્યાયની અંદર તેઓ આગળ જતા હતા ન હતા થઈ જાય છે.
પરંતુ આપણા જીવનને માટે અનંતકાળિક બાબતોમાં પણ પ્રભુએ સ્વર્ગના રાજ્યમાં એક એવો વારસો તૈયાર કરેલો છે કે જે અદ્ભુત છે. ઈશ્વરના રાજ્યમાં આપણા માટે એવી અદ્ભુત બાબતો સર્વશક્તિમાન પ્રભુએ તૈયાર કરી છે કે જે અદ્ભુત છે, અને એ બાબતો એવા લોકોને મળશે કે જેણે પોતાનું જીવન પ્રભુના માર્ગમાં ચાલવા પ્રમાણેની કાળજી લીધી છે. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના લોકો, પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર દાઉદ ઈશ્વર ભક્તનો પણ એ જ અનુભવ હતો કે જે લોકો પરમેશ્વરના માર્ગોમાં ચાલે છે, ન્યાયથી વર્તે છે, એવા લોકોને તેણે પોતાના જીવનની અંદર પ્રભુમાં આશીર્વાદિત થતા જોયા. અને તેણે કહ્યું કે મેં એમના બાળકોને પણ કદી ભીખ માંગતા જોયા નથી. ત્યારે વલાઓ, મારો ને તમારો પરમેશ્વર એ તો વિશ્વાસયોગ્ય પરમેશ્વર છે. મારો ને તમારો પ્રભુ એ તો ન્યાયીપણાથી વર્તીને એવું જીવન જીવનાર લોકોને આશીર્વાદ આપનાર પરમેશ્વર છે. અને એટલા માટે હું આપને કહીશ કે પ્રભુ એવા લોકોનાથી સારાવાના નહીં રોકી રાખે કે જે લોકો તેના માર્ગમાં ચાલીને પ્રભુમાં એ પ્રમાણે વર્તે કે જે બાબતોથી પ્રભુ પ્રસન્ન થાય. તો આપણે હંમેશા એ બાબતો માટેની કાળજી લઈએ અને પ્રભુના માર્ગોમાં ચાલીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન જીવિત અનુગ્રહકારી પરમેશ્વર, આજના વચન માટે તમારો આભાર. ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે તમે અમને હંમેશા તમારા માર્ગમાં ચાલવાને માટે કૃપા આપો, કે અમે પ્રભુ ન્યાયીપણાથી વર્તી શકીએ, તમારું ભય રાખી શકીએ, એવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.